હેલો મિત્રો, આપનું સ્વાગત છે તમારી ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કાર પર, જ્યાં જ્ઞાન અને સંસ્કારનું મિશ્રણ છે. આજે આપણે ગુજરાતી સાહિત્યના ધ્રુવ તારા અને સમાજસેવી એવા કનૈયાલાલ મુનશીનું જીવન પર વાત કરીશું. તો વિડીયોના અંત સુધી જુઓ અને તેની પ્રેરણાદાયી યાત્રા જાણો. તો આ વિડીયોનું શીર્ષક છે કનૈયાલાલ મુનશીની જન્મ જયંતિ, એક પ્રેરણાદાયી જીવન કથા.
કનૈયાલાલ મુનશીની જન્મ જયંતિ. ગુજરાતની અસ્મિતાના ઉજાગર કરનાર પ્રસિદ્ધ નવલકથાકાર, નિબંધકાર, નાટ્યકાર, રાજપુરુષ અને કલમના એક લશ્કરે જીવંત માત્ર સૃષ્ટિનું સર્જન કરનાર ગુજરાતી સાહિત્યકાર કનૈયાલાલ મુનશીનો જન્મ 30 ડિસેમ્બર 1887ના રોજ ભરૂચમાં થયો હતો. તેઓ ઘનશ્યામ, સ્વપ્નદ્રષ્ટા અને વ્યાસ ઉપનામોથી જાણીતા હતા. તેમણે ઘનશ્યામ ઉપનામે પ્રથમ વાર્તા મારી કમલા લખી હતી. તેમણે વર્ષ 1912માં ભાગર્વ માસિક અને વર્ષ 1922માં ગુજરાત માસિકનું પ્રકાશન કર્યું હતું. તેમના દ્વારા રચિત જય સોમનાથ સિનેમામાં ફિલ્મ સ્વરૂપે રૂપાંતર થઈ છે. તેમણે વર્ષ 1938માં મુંબઈમાં ભરતી કરી હતી. તેઓ 1937-38માં મુંબઈ રાજ્યમાં બાબા સાહેબ ખેર સરકારમાં ગૃહપ્રધાન રહ્યા હતા. તેઓ બંધારણીય ખરડાની સમિતિના સભ્ય હતા, તેમજ દેશી રાજ્યોના વિલીનીકરણમાં હૈદરાબાદ રાજ્યના એજન્ટ જનરલ તરીકે નિમાયા હતા. તેમણે વર્ષ 1950માં ભારતમાં વન મહોત્સવની તેમજ દેશી રાજ્યોના વિલીનીકરણમાં હૈદરાબાદ રાજ્યના એજન્ટ જનરલ તરીકે નિમાયા હતા. 1952-57 દરમિયાન ઉત્તર પ્રદેશના રાજ્યપાલ પણ રહ્યા હતા. તેમનું અવસાન 8 ફેબ્રુઆરી 1971ના રોજ મુંબઈમાં થયું હતું. સાહિત્ય સર્જન. નવલકથા વેરની વસૂલાત તેમની પ્રથમ નવલકથા, ગુજરાતનો નાશ, પાટણની પ્રભુતા, બુદ્ધ અને મહાવીર, જય સોમનાથ, રાજાધિરાજ, પૃથ્વીવલ્લભ, ભગ્ન પાદુકા, સ્વપ્નદ્રષ્ટા. નવલિકા મારી કમલા અને બીજી વાતો. નાટક તર્પણ, અશાંતિ કાકાની શશી, ધુવરસ્વામીની દેવી એકમાત્ર ઐતિહાસિક નાટક. આત્મકથા શિશુ અને સખી, અડધે રસ્તે, સીધા ચઢાણ, સ્વપ્ન સિદ્ધિની શોધમાં. જીવનચરિત્ર નરસૈયો ભરથરીનો. નિબંધ ગુજરાતના જ્યોતિર્ધરો.
તો મિત્રો, કનૈયાલાલ મુનશીના જીવનમાંથી શું શીખ્યા નીચે કોમેન્ટમાં જરૂર લખો અને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. મળીશું નવા જ્ઞાન અને પ્રેરણા વિડીયો સાથે ફક્ત તમારા પ્રિય ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કાર પર. ધન્યવાદ.